hallo મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ ઉપર. તો આજે આપણે જોવાના છે કે ગુજરાતનું havaman કેવું રહેવાનું છે. આજે તારીખ છે પચીસ પચીસ આઠ બે હજાર ચોવીસ અને આજના હવામાનની આજે આપણે વાત કરવાના છે કે આજે havaman કેવું રહેવાનું છે. કેમ કે આપણા જે havaman વિભાગ છે તેની ભારેથી અતિભારે વરસાદની આગાહી કરેલી છે અને આપણા જે havaman નિષ્ણાતો છે તે બધાએ પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરેલી છે. તો આપણે જોઈએ અલગ અલગ સોફ્ટવેરના માધ્યમથી કે ગુજરાતનું havaman કેવું રહેવાનું છે. તો સૌપ્રથમ તો તમે આ આપણો જે ઓફિશિયલ havaman વિભાગનો જે આપણો મેપ વાયરલ થયેલો છે નકશો, તેના ઉપરથી આપણે જાણીએ તો કયા કયા જિલ્લાઓમાં અતિથી ભારે વરસાદ થઈ શકે, અતિ ભારે તેવી સંભાવના કયા કયા જિલ્લામાં છે. તો ભાવનગરમાં અતિ ભારે વરસાદ થઈ શકે તેવી સંભાવના એટલે કે રેડ એલર્ટ છે અને અરવલ્લીમાં છે. ત્યારબાદ ભરૂચ, સુરત, આ ચારે ચાર જિલ્લામાં અતિ ભારે વરસાદ થઈ શકે તેવી સંભાવના અત્યારે આપણા havaman વિભાગે કરેલી છે. અને બાકીના જે તમને કેસરી જિલ્લાઓ દેખાય છે, ઓરેન્જ જિલ્લાઓ, તે પણ એક હદે રેડ એલર્ટ જ ગણી શકાય. જેમાં ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, ખેડા, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, વલસાડ અને નવસારી, આ જે જિલ્લાઓ છે તે પણ એક અંતરે રેડ એલર્ટ જ છે. ત્યાં પણ ભારેથી અતિભારે વરસાદ થઈ શકે તેવી સંભાવનાઓ છે. કેમ કે બે સિસ્ટમ એકસાથે સક્રિય થઈ છે અને બંને સિસ્ટમ જોઈન્ટ થવાની છે, મર્જ થવાની છે, એટલે વરસાદ ખૂબ જ વધારે પડશે તેવી સંભાવના અત્યારે havaman વિભાગ કરી રહ્યું છે. ત્યારબાદ દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જામનગર, આ જે ચાર જિલ્લાઓ છે ત્યાં પણ ખૂબ જ સારો એવો વરસાદ પડી શકે છે. પાંચ છ ઇંચથી ઉપર વરસાદ થઈ શકે તેવી સંભાવનાઓ છે અને ત્યાં ઓલરેડી ચોવીસ તારીખ સાંજથી જ વરસાદ કોઈ કોઈ જગ્યાએ ચાલુ જ છે અને ખૂબ સારો એવો વરસાદ ચાલુ છે. બાકી કચ્છ જિલ્લાના જે દરિયાકાંઠાના જે તાલુકાઓ, જિલ્લાઓ છે ત્યાં પણ ભારેથી અતિભારે વરસાદ થશે. બાકીના જે કચ્છ જિલ્લાનો વિસ્તાર છે ત્યાં હળવોથી મધ્યમ વરસાદ રહી શકે તેવી સંભાવના અત્યારે દેખાઈ રહી છે તારીખ પચીસના રોજ. આગળ જતાં ત્યાં પણ વરસાદ ખૂબ સારો એવો પડશે. ત્યારબાદ બનાસકાંઠા, પાલનપુર, સોરી બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને સાબરકાંઠા, પાલનપુર પણ વિસ્તાર આવી જ જાય છે બનાસકાંઠામાં, આપણે જિલ્લાઓની વાત કરીએ છીએ. આ બધા જે જિલ્લાઓ છે ત્યાં પણ વરસાદ ખૂબ સારો એકંદરે પડી શકે તેવી સંભાવના અત્યારે લાગી રહી છે. આ જે આપણે જિલ્લાઓની વાત કરી ત્યાં અતિભારે વરસાદ થઈ શકે તેવી સંભાવના havaman વિભાગે જાહેર કરેલી છે. હવે વિન્ડી વેધર શું કહી રહ્યું છે? તો અત્યારે જે તમે ફોટો જોઈ રહ્યા છો તે અત્યારે છ વાગ્યાનો, સવારના છ વાગ્યાનો ફોટો છે અને સવારના છ વાગ્યે કંઈક આવું ગુજરાત ઉપર વાતાવરણ હશે જે તમે જોઈ શકો છો. અને આગળ જતાં એટલે કે આજના દિવસમાં પચીસ તારીખના દિવસમાં વરસાદ કેવો થઈ શકે તે તમે જોઈ શકો છો.
સમગ્ર ગુજરાત ઉપર વરસાદ થશે તેવી સંભાવના અત્યારે દેખાઈ રહી છે. હવે હું તમને સેટેલાઇટનો ફોટો પણ બતાવી દઉં. આ સેટેલાઇટ છે જેનો તમે ફોટો જોઈ શકો છો. આપણે પ્લે કરીએ તો તમે સમજી શકો છો કઈ રીતના વરસાદ છે. સમગ્ર ગુજરાત ઉપર સાર્વત્રિક વરસાદ છે, ખૂબ જ સારો એવો પડશે. અને આપણા જે હવામાન નિષ્ણાંત છે paresh gouswami સર, તેમણે તો ત્યાં સુધી કહેલું છે કે આપણા જે તંત્ર છે તેને પણ સાવધાન રહેવાની ચેતવણી આપી છે તેમણે, કેમ કે ખૂબ જ સારો એવો વરસાદ, દસ ઇંચને ઉપર વરસાદ થઈ શકે, કોઈ જગ્યાએ પંદર ઇંચ થઈ શકે તેવી સંભાવનાઓ પરેશ ગોસ્વામીજીએ વિડીયામાં જણાવેલી છે. પણ વિન્ડી વેધરના માધ્યમથી અને અલગ અલગ વેધરના માધ્યમથી આપણે જોઈએ છીએ તેમાં પણ વરસાદ ખૂબ સારો દેખાઈ રહ્યો છે. પચીસ તારીખના રોજ, છવ્વીસ તારીખના રોજ પણ વરસાદ છે, જે આપણે આવનારા વિડીયોમાં તમને અપડેટ જણાવશું જરૂરથી. અત્યારે તમે આ પચીસ તારીખનું જોઈ શકો છો. પચીસ તારીખે ખૂબ જ સારો એવો વરસાદ છે અને ખાસ કરીને ભાવનગર, સુરત અને આસપાસના જે એરિયાઓ છે ત્યાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે તેવી સંભાવનાઓ છે. ભારેથી અતિભારે વરસાદ, જેની તીવ્રતાની આપણે વાત કરીએ વિન્ડી વેધરના માધ્યમથી તો સો એમએમની ઉપર વરસાદ જઈ રહ્યો છે. સો એમએમની ઉપર વરસાદ થઈ શકે તેવી સંભાવનાઓ ત્યાં અત્યારે આમાં દેખાઈ રહી છે વિન્ડી વેધરના માધ્યમથી. ગુજરાતનો કંઈક ગુજરાત ઉપર કંઈક આ ટાઈપની સિસ્ટમ છે જે તમે અત્યારે જોઈ શકો છો આમાં. તો સમગ્ર ગુજરાત ઉપર વરસાદ થશે તેવી સંભાવના અત્યારે દેખાઈ રહી છે. બાકી જ્યાં વરસાદ નથી થયો એટલે કે મોરબી, સુરેન્દ્રનગરના આસપાસના એરિયાઓ અને બીજા જે કોઈ તાલુકાઓ છે જ્યાં વરસાદ નથી થયો તે પણ આ વરસાદમાં આવી જશે, સમાવેશ થઈ જશે તેનો, કેમ કે ત્યાં પણ રેડ એલર્ટ જેવો જ અત્યારે માહોલ છે, એટલે ત્યાં પણ ખાસ કરીને વરસાદ થઈ જાય તેવી સંભાવના અત્યારે ખૂબ જ સારી એવી દેખાઈ રહી છે. તો આવનારા જે બે ત્રણ દિવસો છે એટલે કે પચીસ, છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ, આ જે ચાર દિવસો છે તેમાં ખૂબ જ સારો એવો વરસાદ પડી શકે તેવી સંભાવનાઓ અત્યારે દેખાઈ રહી છે. તો આ પચીસ તારીખની આગાહી હતી, છવ્વીસ તારીખની આગાહી કંઈક અલગ હશે તો તમને જરૂરથી અપડેટ કરવામાં આવશે. તો ચાલો મળીએ છીએ કંઈક નવા વિડીયોમાં, ત્યાં સુધી રામ રામ મારા બધા ગુજરાતના ખેડૂત ભાઈઓને.